ભાવનગર શહેરના આનંદનગર પહેલા બસ સ્ટેશન પાસે મારામારીની ઘટના બની હતી. બનાવ અંગે મળતી માહિતી અનુસાર આનંદનગર વિસ્તારમાં એક લારી ધારકે નશાની હાલતમાં યુવાન સાથે માથાકૂટ કરી અને છરી વડે હુમલો કરાયો હતો અને યુવાન પાસે પૈસાની માંગણી કરવામાં આવી હોવાનું ઈજાગ્રસ્ત યુવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું. દીપક ચોક વિસ્તારમાં રહેતા યોગેશભાઈ મકવાણા નામના યુવાન પાસે પૈસાની માંગ કરાતા પૈસા આપવાની ના પાડતા ઉશ્કેરાઈ ગયેલા લારી ધારક શખ્સ દ્વારા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જે હુમલામાં યોગેશભાઈના હાથના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં આગેવાનો હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. બનાવ અંગે સલટી હોસ્પિટલ ચોકી ખાતે પોલીસ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મકવાણા યોગેશભાઈ.
યોગેશભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
આનંદનગર, દીપક ચોક, તિલકનગર રોડ, પ્લોટ નંબર 727 એ હાથમાં રહું છું. હું સ્કૂલની નિશાળની વર્દી ભરું છું મુક્તા લક્ષ્મીમાં. તો સવારમાં જતો હતો, ભાડું હતું આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડે. તો પેલા બસ સ્ટેન્ડે મને લારીવાળા ભાઈએ ઊભો રાખ્યો. ઊભો રાખી અને પીધેલો હતો અને મોટો હથિયાર કાઢ્યું, ચાકુ મોટો ખોદો, અને એ મારવા મેં પકડી લીધું. પકડ્યું એટલે આમાં હાથમાં વાગી ગયું, 12 ટાંકા આવ્યા છે. ન પકડ્યું હોત તો પેટમાં મારી દે અને ભાગી ગયો એ.
કારણ શું આ મારવાનું?
બસ એ કારણ એ કે પૈસા માંગવાને એવું બધું, દારૂ પીવે છે, દારૂ પીધેલો હતો અને ગુંડો જ છે એ, ત્યાં એનો ત્રાસ છે.
શું નામ છે ભાઈ?
નામ જોઈએ ઓળખું, નામ નથી. લારી લઈને ફરે છે, ફ્રૂટની લારી.
તમારી પાસે શું કર્યું?
બોલાયો મને ને હું જાતો હતો ધીમે ધીમે અને મને બોલાવ્યો, આ આવો તો કામ છે, ભાડું છે એમ કરી.
માંગણી કરી હતી કે કાંઈ?
માંગણી એવું પછી ગુંડો એટલે પૈસાનું જ માંગે એમ, પૈસા માંગે એમ. તે દી પેશાબ કરવા ગયો ને ત્યારે તે આયા કેમ ઉતરે, અંદર કેમ નથી જતો, દારૂ પીતો હોય ને મૂતળીમાં.
એટલે તમે પૈસા ના આપે એટલે તમારી ઉપર
હા, હુમલો કર્યો.